મારું નામ ટીનુભાઈ પટગીર. અહીંયા જે તો કાલા રોડ ઉપર સાઈનગર સોસાયટી શેરી નંબર એકમાં થોડા દિવસે લોગાની ચોરીઓ થઈ છે અને અવારનવાર ચોરીઓ થાય છે, બરોબર છે? તો રાતના શું પરિસ્થિતિ થાય? તો અમે માગણી એ કરી છે કે પોલીસ પ્રશાસન માટે કે પેટ્રોલિંગ વધારે.
ખાસ તો કેટલી ગાડી છે તેના લોગા જે છે તે ચોરવામાં આવ્યા હતા?
લગભગ ત્રણથી ચાર ગાડીના લોગા લોકોએ કાઢી લીધા છે.
આપણે પોલીસ ફરિયાદ કરી છે કે નથી?
છોકરા પોલીસ ફરિયાદ નથી કરી. હવે એમાં જે ગાડી ગઈ છે એને લઈને હવે બારગામ છે, એ આવી જાય એટલે પોલીસ ફરિયાદ તો કરવાની જ છે.
અશ્વિનભાઈ પટેલ. આ વિસ્તારમાં ધોરે દિવસે કચરો વીણવાળા એવા બધા લુખા તત્વો આવે છે, ચોરી કરવાવાળા. આજુબાજુના મકાન બંધ હોય એટલે જે હાથમાં આવે એ વસ્તુ લઈને ભાગી જાય છે. ધોરે દિવસે પોલીસ પેટ્રોલિંગની જરૂર છે અહીંયા. એટલે અહીં તો ઘણી મુશ્કેલી, રાતે ચોરી એવી થાય, દિવસે બહુ ટ્રાફિક થાય ચોકમાં, વાહન વ્યવહાર ભટકાઈને માણસોને લાગે છે.
અત્યારે કોઈ
હજી કોઈ ગયા નથી પણ જવાના છે.